ગુરુપૂર્ણિમા જેવા વ્રત અને તહેવારો સાથે ઉત્સવ તેમજ તહેવારોની હારમાળાની શરૂઆત થતી હોય છે. ત્યારે ખાસ કરીને junagad નજીક આવેલા સુપ્રસિદ્ધ યાત્રાધામ ભક્તરાજ ચેલૈયાની જગ્યા junagad ની શહેરની મધ્યમાં આવેલ સુપ્રસિદ્ધ બિલનાથ મહાદેવ મંદિર તેમજ યાત્રાધામ જેવા ભવનાથ ગિરનાર પર્વત પર આવા તહેવારો દરમિયાન મોટી સંખ્યામાં લોકો દર્શનાર્થે આવતા હોય છે. ખાસ કરીને હાલના સાંપ્રત સમયમાં આજની પેઢી જ્યારે સોશિયલ મીડિયામાં વ્યસ્ત રહેતી હોય છે, ત્યારે સૌરાષ્ટ્રની યુવતીઓ જયા પાર્વતી તેમજ ગૌરી વ્રત જેવા વ્રતો દ્વારા આપણી સંસ્કૃતિને સતત ઉજાગર કરતી હોય છે. ત્યારે junagad શહેરની મધ્યમાં આવેલા બિલનાથ મહાદેવ મંદિર ખાતે શિવ ભક્ત એવા શિવકન્યા ડોક્ટર અનુશ્રી સાઈ મલ્લિકા જ્યારે મહાદેવના દર્શનાર્થે આવેલા ત્યારે તેમણે Indianews સાથે ખાસ વાતચીતમાં જણાવ્યું કે હાલમાં સાંપ્રત સમયમાં સૌરાષ્ટ્રની આ યુવતીઓ દ્વારા જે વ્રત કરવામાં આવે છે એ આપણી સંસ્કૃતિને ખરેખર ઉજાગર કરે છે.
સોરઠ ધરા સોહામણી એથી junagad ગિરનાર, એ તો સંત સુરા નીપજાવતી સોરઠ રત્નોની ખાણ. આવા સોરઠના અનેક જ્યાં ટુકડો ત્યાં હરી ઢુકડોની કહેવત સાથે અનેક યાત્રાધામો જોડાયેલા છે. ત્યારે આપણે આજે આવી પહોંચ્યા છીએ ભક્તરાજ શેઠ સગાળશા અને ચેલૈયાના આ બિલખા ધામની અંદર. અને બિલખા ધામની અંદર આજે પવિત્ર એકાદશીના દિવસે આપણી સાથે ભક્તરાજ જોડાયા છે. અનેક ભક્તો જ્યારે દર્શન કરવા મોટી સંખ્યામાં આવતા હોય ત્યારે આપણી સાથે એક ભક્તો જોડાયા છે. સીધા જ આપણે એમની સાથે વાત કરીશું. જી,
જય શ્રી મહાકાલ, જય ગિરનારી.
આજે આપ અહીંયા ચેલૈયાની જગ્યામાં દર્શન કરવા આવ્યા છો, શું કહેશો?
જી, ચેલૈયા ધામ, ચેલૈયાના મમ્મી પપ્પાનો એટલો બધો બલિદાન છે ધર્મ પ્રત્યે, એટલી બધી લાગણી છે, એટલા બધા ભાવ વિભોર થઈને હંમેશા ઈશ્વરનું કહેલું પાલન કરેલું છે. એમને કોઈ બી કસોટી એવી નથી જે ખાલી છોડી હોય, હંમેશા બધી કસોટી પર ખરા ઉતર્યા છે. એ જ સાચો ધર્મ છે. ધર્મ કરવો એનાથી બી સર્વશ્રેષ્ઠ છે ધર્મને નિભાવો. આજે તમે આ સ્થાન પર, આજે નિમી અગિયારસ બી કહેવાય, જેને દેવશયની અગિયારસ, આજથી ચતુર્માસનો પ્રારંભ થાય છે. આજે તમે કોઈ નિયમ લો ધર્મ માટે થઈને અને એ ધર્મ નિભાઈને જાણો અને ભગવાનનું નામ લો અને તલ્લીન થઈ જાઓ સેવામાં. ચાર માસ સુધી બસ ઈશ્વરની જ સેવા કરવાની છે. તો બોલો જય શ્રી કૃષ્ણ.
ચોક્કસથી મિત્રો કે આજથી ચાર માસ સુધી તહેવારોની મોસમ પણ સૌરાષ્ટ્રભરમાં ચાલુ થવા જઈ રહી છે. ત્યારે આજથી જ આપણે આ પ્રખ્યાત યાત્રાધામથી આપણી યાત્રાની શરૂઆત કરી છે. આવનારા દિવસોની અંદર અનેક ગુરુ પૂર્ણિમાનો તહેવાર આવી રહ્યો છે, તો અનેક તહેવારોને સાથે લઈ ફરી.